જંબુસર તાલુકા મહાપુરા ગામના વતની મુન્નાભાઈ ઠાકોર. આજે હું તમામ મીડિયા મિત્રોનો આભાર માનું છું કે તમે બધા આજે ગ્રાઉન્ડ ઝીરો જે સ્થળ ચકાસણી કરવા માટે આવ્યા છે. કારણ કે 6 દિવસ પહેલાં હું પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર સાહેબને મળવા ગયો હતો અને જ્યાં 2200 મીટરનો રોડ છે એની પૂછપરછ ખાલી માહિતી લેવા ગયો હતો કે સાહેબ, જે આ રેલવે છે તે આ રોડ ક્રોસ કરીને જાય છે તો કદાચ અંદાજિત કદાચ 200 મીટર જેવો રોડ છે સાહેબ, તે કામ અધૂરું છે અને એ રોડ ક્યાં બનવાનો છે, આટલું જ ખાલી આપણે પૂછ્યું સાહેબને. એટલે સાહેબે એવું કીધું કે એ તો 2200 પણ મેં સાહેબ 2200 મીટર ના થાય, એનું અમને તો એ વાત મળી છે કે કદાચ બાજુમાં રહીને જાય પણ એ રોડ અધૂરો છે. એટલે સાહેબ તરત ઉશ્કેરાઈ ગયા. આ 200 મીટર રોડની વાત આવીને સાહેબ ઉશ્કેરાયા છે. હવે એ 200 મીટરનું નામ સાંભળીને કેમ ઉશ્કેરાઈ જાય છે એ તો સાહેબ જ જાણતા હોય. અને મને પોલીસ સ્ટેશનની ધમકી આલી અને એવું કીધું કે ચૌધરી સાહેબને ફોન કરો, ચાલ તું અહીંયાથી બહાર નીકળ. એટલે એ સાહેબને શું છે, ખુરશીનો પાવર આવી ગયો છે, કારણ કે પંખા નીચે બેસીને ખુરશી પર બેસીને એ ઓફિસ એમના બાપ દાદાની જાગીર સમજે છે. એટલે દાદાગીરીને અને પછી લોકોને એવું કહે છે કે એ ભાઈ આવીને દાદાગીરી કરતા હતા. હવે એવું તો કોઈ હોય ને કે ઓફિસમાં જઈને કોઈ દાદાગીરી કરે, સાહેબો જ કરે. આ જાડી ચામડીના સાહેબો છે અને પીડબ્લ્યુડીના સાહેબો છે. એટલે અમને આપણે એક અત્યારે એક પ્રેસ not આપી છે બધા મીડિયાવાળાને બનાવવા માટે કે આ ભાઈ જે મહાપુરા ગામના આગેવાન મુન્નાભાઈ ઠાકોર છે ને, જે અમારી સાથે અહીંયા જે દાદાગીરી કરી છે એટલે આ રોડ અટકાવવામાં આવ્યો છે એવું એટલે પણ ભાઈ બનતો તો કઈ રીતે તમે અટકાવ્યો? આ રોડ તો દિવાળી પહેલો જ બંધ થઈ ગયો હતો. દિવાળી પહેલાં પેલા મજૂરોને દિવાળી કરવા જવું હતું એ રોડ બંધ છે, હજુ મજૂરો આવવાના હતા અને વરસાદ પડ્યો એટલે હજુ મજૂરો આવ્યા નથી, તો તમે અટકાવ્યો કેવી રીતે? અને બીજો એવો આરોપ લગાવ્યો છે કે દાદાગીરી કરીને માપ કરતો વધારે બનાવે. એટલે માપ કરતો કઈ, આજે આપણે જે ઊભા છે ને એ રોડ વચ્ચે ઊભા છે, આ બાજુ જંબુસર ત્યાંથી તો અધૂરો છે, આ પાછળ મહાપુરા છે ત્યાંથી અધૂરો છે. એટલે એક વસ્તુ છે કે અહીંયાથી જ 200 મીટર જેવું મટીરિયલ બાકી છે, તો પછી વધારે કેવો પહેલો તમારા માપમાં જે આવે છે ને એ રોડ તો પૂરો કરો. એ 200 મીટર હું તમારે ખાઈ જવો છે એટલે તમે ખીજવાયા હતા, એ હંટાડી દેવો છે રોડને. મારે એક જ વસ્તુ કહેવું છે કે જે આ પીડબ્લ્યુડીના અધિકારી નિકુલભાઈ શાહ, હવે એવું લાગે છે કે રેલો આવ્યો એવું લાગે છે એમને, એવું છે કે આવી રીતે હું જે વાહિયા એટલે ખોટી પ્રેસ નોટો બનાવીને જે ફરતી કરું બધા બનાવે ને તો આ ભાઈ છે ને કે જે અમારી પાસે આરટીઆઈ કરતો હોય તો એ નહીં કરે. ભાઈ એક વસ્તુ છે કે આરટીઆઈ તો મારે હોય સત્યનો ઉજાગર કરવાનો છે, એ સત્યનો ઉજાગર કેવી રીતે કરીશું? અને એ ભાઈએ જ કીધું ને, એ નિકુલ શાહે જ કીધું કે તમે લખાણ આલો, એટલે અમે આજે આરટીઆઈ કરી છે. એ અમને જોઈએ, જો એ હકીકતમાં સાચા હશે તો અમને 30 દિવસમાં આપી દેશે અને કંઈક કાંડ હશે તો એ અમને 45 દિવસે આલશે. હવે હું એટલા માટે કે આજે તમે જે મીડિયા ખરેખર જે ગ્રાઉન્ડ ઝીરો આવ્યું છે, જે જોયું છે એ તથ્યો ખરેખર તમને જ ખબર છે કે એ કેવું છે. તદ્દન અહીંયા પથરા છે નહીં, એટલે તમારો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છે.
જે તે સમયની અંદર તમે માજી ડેપ્યુટી સરપંચ તરીકે રહી ચૂક્યા હતા, તે સમયની અંદર આ રોડ બનાવવામાં આવતો હતો ત્યારે એ રોડ પૂર્ણ રીતે બનાવવામાં આવતો હતો તો કેમ?
હા, મેં તમને એવું કહેવું છું કે માજી ડેપ્યુટી સરપંચ તે ઘડી આ રોડ છે ને, આ પૂરેપૂરો જે 200 મીટર કહો ને અહીંયાથી જે ચાલે તે પેલા નાળા નીચે રહીને આ રોડ જતો હતો. અને મારા ઘર અને જે મારા કાકાનું ઘર છે એની બાજુમાં પંચાયત, ત્યાં આગળ 2200 મીટરનો 2.2 મીટરનો ત્યાં ખૂટ લાગેલો છે ને ત્યાં સુધીને જ હોય છે. અને એ અધિકારીઓ પીડબ્લ્યુડીના બહુ સારા હતા, એટલે અમારું કામ એકદમ વ્યવસ્થિત થઈ જતું. આ અધિકારીને તો ખુરશી છોડવી નથી, પંખા નીચે જઈને તમે પૂછવા જાઓ તો પાવર, સટ્ટાનો પાવર કરે છે અને દાદાગીરી કરે છે અને પોલીસ સ્ટેશનની એની ઢબ ધમકી આલે છે. અને ચૌધરી સાહેબને જાણે કે ગજામે લઈને ફરતા હોય ને એવું કે ચૌધરી સાહેબને જ બોલાવો. ખરેખર આની સામે તો જંબુસર તાલુકા ડીવાયએસપી સાહેબ ચૌધરી સાહેબે હોય આ નિકુલ શાહની સામે એક્શન લેવી જોઈએ કે ભાઈ તું મારું નામ લઈને લોકોને શું કામ ઢબ ધમકી આપે છે.
આજરોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા તરફથી જે પીડબ્લ્યુની ઓફિસમાં જે અમારા ભાઈ મુન્ના ઠાકોરનું જે ગેરવર્તન કરવામાં આવ્યું તે બસ સંદર્ભે આરટીઆઈ કરવામાં આવી છે આજે. અને જે પીડબ્લ્યુના જે સાહેબે જે અમારા સમાજના ભાઈને ધમકી આપવામાં આવી છે કે પોલીસને બોલાવીશું, આ તે કરીશું, એવું કંઈ એમને કહેવામાં આવ્યું હતું, તે બદલે અમે ઠાકોર સેના આજે મુન્નાભાઈના સપોર્ટમાં આવ્યા છે. અને જો આગળ કોઈ પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ કંઈ આવેદન આપીશું.